તો જસદણ વિધાનસભાની પેટા ચૂંટણીના મતદાન પહેલા જસદણની મહિલા મતદારોની મહિલાઓનો મૂડ જાણવા GSTVની ટીમ ગ્રાઉન્ડ ઝીરો પર ઉતરી છે. GSTVના સંવાદદાતા કિશન કાટેલિયાએ જસદણની મહિલાઓ સાથે ખાસ વાતચીત કરી હતી.
પડે પડની ખબર અમે તમારા સુધી પહોંચાડી રહ્યા છે, ત્યારે મતદાનને છે તે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે મતદારોનો શું મૂડ છે, મતદારો શું કહી રહ્યા છે અને કેવા ઉમેદવારને તેઓ પોતાનો બહુમૂલ્ય વોટ આપશે તે વાત કરવા આપણી સાથે જોડાઈ છે જસદણની મહિલાઓ. એવી મહિલાઓ કે જે પોતાનું કામ પણ કરે છે અને પોતાનું ઘર પણ સંભાળે છે, એવી મહિલાઓ સાથે વાત કરશું અને તેમને કયો ઉમેદવાર જોઈએ છે, જસદણમાં મહિલાઓની શું સમસ્યા છે તેમની વાત આ મહિલાઓ સાથે કરશું. બેન, જસદણમાં મહિલાઓ કેવા ઉમેદવારની આશા રાખી રહી છે, કેવો ઉમેદવાર જોઈએ અને કઈ કઈ મહિલાઓને કઈ સમસ્યાઓ છે તે જસદણની અંદર નડે છે?
અમારે ઉમેદવાર સારો જોઈએ, અમારું જે કામ કરે એ ઉમેદવાર અમારે જોઈએ. અને પહેલાંની વાત તો એ મોંઘવારી બહુ વધી ગઈ છે, બાટલાના ભાવ હજાર રૂપિયા થઈ ગયા છે અને બધી વસ્તુઓનો ભાવ એટલો વધ્યો છે. અને અહીંયા નથી સરકારી દવાખાનામાં ડૉક્ટર નથી અને ભણવામાં તમે જુઓ તો શિક્ષણ પણ નથી કાંઈ સારું. અને તમે જુઓ તો હમણાં જામનગરમાં મારા જ ખુદ દીકરાને મેં મોકલ્યો તો પૈસા અત્યારે કોઈ આગળ છે નહીં, મહિલા એવું કહે છે. અને હજાર રૂપિયા બહારથી મેં લઈ આવીને મોકલ્યો તો ત્યાં ત્યાં પેપર લીક થયું. અને પછી.
મહિલાઓ પણ પેપર લીકની વાત કરી રહી છે, પોતાના બાળકોના અભ્યાસની વાત કરી રહી છે. બેન, મુખ્ય સમસ્યાઓ જસદણમાં મહિલાઓ માટે કઈ છે, સુવિધાઓ મહિલાઓ માટે કઈ જરૂરિયાત છે અને કેવો ઉમેદવાર મહિલાઓને જોઈએ છે?
બાટલાને અમારા લતામાં અડધી રાતે કામ આવે તેવા અમારા ઉમેદવારો જરૂરી છે. અને ફીની વધારો બહુ, શાકભાજીના ભાવ વધી ગયા છે, નિશાળની ફી વધી ગઈ છે, દૂધના ભાવ વધી ગયા છે, બધી રીતે મોંઘવારી અમને બહુ તકલીફ છે. આ સારા ઉમેદવારો અમારે લતામાં જોઈએ છે.
આરોગ્યની કેવી પરિસ્થિતિ છે જસદણમાં?
બહુ જ તે દવાખાનું બહુ જ તે દવાખાના અહીંયા ડૉક્ટર સારા ડૉક્ટરો નથી સરકારી દવાખાનામાં, દિવાલો તૂટી ગઈ છે, સારા ડૉક્ટરોની જરૂર છે અમારે.
સારા ડોક્ટર અને સારી હોસ્પિટલોની જરૂર છે. બેન, જસદણની વાત કરવામાં આવે તો રોજગારી, મહિલાઓને રોજગાર મળી શકે તેના માટેની કેવી સુવિધાઓની જરૂર છે તમારે?
અત્યારે તો મહિલાઓને કોઈ રોજગારની કોઈ ઓલી આશા છે જ નહીં. દિવસે ને દિવસે જો મોંઘવારી વધતી જશે તો આમાં મહિલાઓને પોતાનું ઘર ચલાવવું પણ મુશ્કેલ થઈ પડશે. અને બીજી એક સમસ્યા છે કે અહીંયા બાળકોને રમવા માટેનું એક તો ગ્રાઉન્ડ નથી, બીજી કે સરકારી દવાખાના નથી. આજે દવાખાના નથી તો આજ ગરીબનું માણસ છે તો એ ગરીબના માણસને ઉપચાર કરવા માટે ક્યાં જવું? ખાનગી હોસ્પિટલોમાં તો એમ કહે છે કે આટલા પૈસા લાવો, આટલા પૈસા લાવો, પણ એ પૈસા તો અત્યારે કોઈ પાસે ઉપલબ્ધ છે જ નહીં. સરકારે જે બી કાંઈ જે રોજગારની તક કીધી હતી કે આ તક મળશે, આ તક મળશે, પણ એ કઈ તક જ નથી. તો આજ રોજગાર માટે જે અત્યારે યુવાનો રખડે છે, પહેલા તો એને રોજગારી જોઈએ અને અમારે ઉમેદવાર એવા જોઈએ કે અડધી રાતે એમ કહીએ કે ભાઈ અમારું આ કામ છે, અમારું કામ થઈ જાય, એ માટે બીજું કાંઈ અમારે જોતું નથી.
જસદણની પ્રજા અત્યારે તો ત્રાહિમાન થઈ ગઈ છે કે અમારા ઉમેદવાર માટે તો બીજી અમે કોઈ કંઈ કહેવા માંગતા જ નથી. અમારે એક તો ગ્રાઉન્ડ જોઈએ છે, સરકારી હોસ્પિટલ જોઈએ છે, બાટલાના ભાવ જે વધી ગયા છે એ જોઈએ છે, અને અત્યારે અમારે પાણી જે નથી આવતું, પીવાનું પાણી ચોખ્ખું નથી આવતું, તો આજ બૈરાઓને પીવાના પાણી રોજ બધાના ઘર એવા હોતા નથી કે બધાના ઘરમાં આરો પ્લાન્ટ જ હોય. તો હું એક જ વાત કરું છું કે અત્યારે મહિલાઓની જે પરિસ્થિતિ છે એને રોજગારી મળી રહે, યુવાનોને રોજગાર મળી રહે, એ સિવાય બીજી કોઈ મારી તકલીફ છે નહીં. ના તકલીફ જો દૂર નહીં થાય તો અમારી સમસ્યા ચાલુ ને ચાલુ રહેશે અને અમારે બેસવું પડશે, તમે ઉપવાસ પર પણ બેસી શકશું.
તો મહિલાઓ છે તેમને સારા આરોગ્ય અને શિક્ષણની સુવિધાની માંગ કરી રહી છે. બેન, શું કહેશો, જસદણ ને કેવો ઉમેદવાર અને જસદણની મુખ્ય મહિલાઓ કઈ સમસ્યાઓથી ત્રાહિમામ છે?
જસદણની મહિલાઓને સારો ઉમેદવાર જોઈએ છે અને મહિલા એટલી પરેશાન છે અત્યારે કે ધંધા પાણીમાં એક આદમી કમાતો હોય અને એ બીમાર પડી જાય તો એની શું હાલત થાય, એ જેની ઘરમાં હોય એને જ ખબર હોય ભાઈ. અને મોંઘવારી એટલી છે, બાટલાના ભાવ પહેલાં ત્રણસો ને સાઠ રૂપિયા હતા, અત્યારે એટલી મોંઘવારી વધી ગઈ છે કે ડાયરેક્ટ હજાર રૂપિયો છે. મોદીજી એમ કહે છે કે મેં ઉજ્જવલા યોજના કરી, એમાં ફ્રીમાં બાટલો આપે છે, પણ હર મહિને સો રૂપિયા એમાં કપાય છે, તો ફ્રી કેવી રીતનું કહેવાય? અને અત્યારે મહિલાને બાટલો ભરવાની શક્યતા નથી, અત્યારે બધા ચૂલે રસોઈ બનાવવા માંડ્યા છે, તો હવે આનો ઉકેલ કંઈ લાવવો પડે, આ અમને સારો જોઈએ. અને સબસિડી બંધ કરો, સબસિડીમાં અહીંયા પૈસા જમા કરે છે તો ભાઈ મહિલાઓને તો હેરાન જ છે અત્યારે. તો અમે એવું ઈચ્છીએ છીએ કે સારો ઉમેદવાર હોય તો મહિલાઓની સારી સમસ્યા થઈ શકે.
આજ અમે ગરીબ માણસો છીએ એટલે અમે દવાખાનામાં કે સારામાં સારું દવાખાનું, આજ પાંચ વર્ષથી અમારે ઓપરેશન કરાવવાનું છે, પણ આજ પાંચ વર્ષથી હું પંદર હજાર ભેગા કરી નથી શકતી. કેમ કે પંદર હજાર હોય તો આપણે પ્રાઇવેટમાં દવાખાનામાં આપણે જઈ શકીએ અને આપણે ઓપરેશન કરાવી શકીએ. સરકારી દવાખાનામાં આ કોઈ જાતનું કાંઈ છે નહીં. જો ગરીબ માણસ ઓપરેશન હાટું થઈને આટલા ટાઈમ સુધી જો હેરાન થતા હોય તો પછી સારામાં સારું દવાખાનું સરકારી દવાખાનામાં અમે ડૉક્ટરે સારા માંગીએ છીએ ને સારી એને જે કાંઈ પણ હોય એ અમે માંગીએ છીએ. કેમ કે આજ કેટલા વર્ષ, છ સાત વર્ષથી હું આમ નામ રીબાવશું, એમાં છેલ્લા પાંચ વર્ષથી હદબાર રીબાવશું. કેમ કે અમારા પરિસ્થિતિ એટલી છે કે આજે એક જણો કમાય છે ને અમે વાહે કેટલા જણા અમે દુખી થાય છે કે એટલા જણા જો અમારી પાસે આટલા પૈસા ન હોય તો અમે કેવી રીતે અમે ઓપરેશન કરી શકીએ? તો આજ ઘરનું માણસ જો ઓલું થતું હોય તો પ્રાઇવેટમાં તો જઈ શકે એમ અમારી છે જ નહીં કે અમે પ્રાઇવેટમાં જઈ શકીએ.
કેવો ઉમેદવાર જોઈએ જસદણ?
અમારે સારામાં સારો ઉમેદવાર છે કે અડધી રાતે અમે દવાખાનામાં જાય તો અમારી તરત સારવાર થઈ શકે, અમને સારામાં સારી મળી શકે ટ્રીટમેન્ટ, એવો અમારે ઉમેદવાર જોઈશે. આ છેલ્લા સાત વર્ષથી હું આમના હેરાન થાઉં છું. આજ મારે તકલીફ છે કે ઓપરેશન કરાવવું પડે એમ જ છે, પણ આજ પંદર હજાર ભેગા નથી થતા કે અમે ઓપરેશન કરાય. ઘરમાં એક જણું કમાય છે ને વાસે પાંચ જણા જમીએ છીએ, તો હવે પાંચ જણામાં અમે કેવી રીતે અમે પૂરું કરી? હવે એમાં ચાર પાંચ હજાર પગાર હોય, અમે તમે વિચાર તો કરો કે કેવી રીતે અમે થાય.
તો નાના શહેરોની જે સમસ્યા છે કે રોજગારીની ખૂબ જ ઓછી તક હોય છે, તો તેની સામે મોંઘવારી પણ એટલી જ વધી રહી છે. ત્યારે જસદણની મહિલાઓ આરોગ્યની, શિક્ષણની અને બાળકોના રમતગમતના મેદાનની માંગ કરી રહી છે અને સાથોસાથ મોંઘવારીએ જે માજા મૂકી છે તેનાથી જે બચાવે અને અડધી રાતે તેમની પાસે ઊભો રહે તેવા ઉમેદવારની આશા રાખી રહી છે. કેમેરા પર્સન જીતુ મકવાણા સાથે કિશન કાટેલિયા, જીએસટી.